હા હા હા, બરાબર.
આ 3-4 દિવસ થયા અમુક દેખાવાના હાવ બંધ થઈ ગયા છે.
હવે એમાં એવું છે,
હમ
એક મિનિટ ચાલુ રાખજો, કે હમણાં ઓલા 2-4 દી પેલા ઓલા કંઈક વિડીયો આવ્યો હતો ને,
શેનો
આ ઓલા ભાઈ ના ઓલામાં નતો આવ્યો, કરણ ના ઓલામાં, કરણ ના ઓલામાં, કરણ ના ઓલામાં નતો આવ્યો કઉ છું.
નામ દ્યો, નામ દ્યો, કોનામાં આવ્યો? હમ
હવે એમાં તમને ખબર છે અને વિજયભાઈને ખબર છે, એમાં એવું હતું કે ઓલો ગેરબંધારણીય શબ્દ ઓલો ભાઈ બોલી ગયો તો હવે જાણ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જે છે દલિત સમાજ વિશે દરેક લોકો જે છે તે વિડીયોની મારફતે જે ગેરબંધારણ શબ્દો વાપરે છે, જેમ કે મિત્રો જે કણ સાથેના વિડીયોની અંદર જે વિવાદ થયો છે તેને લઈને મિત્રો દલિત સમાજના બધા આગેવાનો સામે આવે છે. અને મિત્રો જે લોકો આ દલિત સમાજ વિશે જે ગેરબંધારણ શબ્દોનો ઉપયોગ કરે છે તેમને આપી છે ચેલેન્જ. જે મિત્રો મનસુખભાઈ રાઠોડ, જિજ્ઞેશભાઈ જે છે તેમજ અંકિત વાઘેલા તેમજ અન્ય જે દલિત સમાજના આગેવાનો છે તેઓ સામે આવી અને વિડીયોના મારફતે મિત્રો ચેલેન્જ આપી દીધી છે અને ધમકી આપી છે કે જો દલિત સમાજ વિશે તમે ગેરબંધારણ શબ્દો બોલો છો તો એના પહેલાં 100 વાર વિચાર કરજો, નહીં તો મજા આવશે નહીં. તો મિત્રો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ, જેમાં મિત્રો આગેવાનોનું શું કહેવું થઈ છે. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જિજ્ઞેશભાઈ
જય ભીમ, બોલો બોલો.
શું કરો છો?
બસ જો આ જમીન બેઠા છે. કોણ કોણ છે આમાં લાઈનમાં?
લાઈનમાં છે આપણે છે ભાઈ રાજદીપભાઈ છે, વિજયભાઈ છે, અને આયમ પોતે
જય ભીમ,
જય ભીમભાઈ, જય ભીમ,
બેચરભાઈ. જય ભીમ, જય ભીમ.
જય ભીમ વિજયભાઈ.
જય ભીમભાઈ.
એટલે હું હમણાં ભાઈ જિજ્ઞેશભાઈ ફોન કરવાનું કારણ આખું ઈ છે કે હમણાં સોશિયલ મીડિયામાં અમુક ખહુરિયા દેખાતા નથી, એનું શું કારણ ઈ છે?
બોલો બોલો ભાઈ. હા હા હા, બરાબર.
આ 3-4 દિવસ થયા અમુક દેખાવાના હાવ બંધ થઈ ગયા છે.
હવે એમાં એવું છે,
હમ
એક મિનિટ ચાલુ રાખજો, કે હમણાં ઓલા 2-4 દી પેલા ઓલા કંઈક વિડીયો આવ્યો હતો ને,
શેનો
આ ઓલા ભાઈ ના ઓલામાં નતો આવ્યો, કરણ ના ઓલામાં, કરણ ના ઓલામાં, કરણ ના ઓલામાં નતો આવ્યો કઉ છું.
નામ દ્યો, નામ દ્યો, કોનામાં આવ્યો? હમ
હવે એમાં તમને ખબર છે અને વિજયભાઈને ખબર છે, એમાં એવું હતું કે ઓલો ગેરબંધારણીય શબ્દ ઓલો ભાઈ બોલી ગયો તો હવે જાણીને જોઈને બોલ્યો તો, કારણ કે
ઓલો વિપુલ સોલંકી નું હતું એ.
વિપુલ કાંઈક નામ હતું ને કોટડા પીઠાનો.
હા, વિપુલ સોલંકી, વિપુલ સોલંકી પીઠા કોટડાનું.
હા, એટલે બે હપીને એને આખું એવું ષડયંત્ર જ રચ્યું
બરોબર.
અને એવી રીતે અપશબ્દ બોલ્યો. અને પછી ઓલા ભાઈ સારું લગવા હાટું એમ કીધું એ ગેરબંધારણીય શબ્દ છે, એવો શબ્દ નો યુઝ ન કરાય, બરોબર?
હમ પણ ઈ મેં 7 તારીખે ઓડિયો, 7 તારીખે મેં એને ફોન કર્યો હતો કરણને.
હા
7 તારીખે ફોન કરીને આપણા એકેય શબ્દ એમાં કાયદા વિરુદ્ધ એની હારે વાત જ નથી કરી, બધી કાયદાના દાયરામાં રહીને જ વાત કરી. તો મારી હારે છે ને એને એકેય સરખો જવાબ જ મને ન દીધો.
હા.
બરોબર, આમ છે ને તેમ છે ને ઓલું છે ને પેલું છે ને તમારે ઘણા ઓડિયો એવા ચડે છે ને. ભાઈ આખા સમાજને ટાર્ગેટ કરવાનું કારણ હું, તારા સોશિયલ મીડિયામાં જાહેર કરવાનું કારણ હું?
હવે તમને વાત કહું ભાઈ, જો ઈ અમુક અમુક એના બધા લોકો રહ્યા ને ભાઈ, હવે કાયદાના બેતાબ બાદશાહ છે mansukhrathod, બરોબર?
હમ
અત્યારે ગુજરાતમાં નહીં પણ ભારતમાં નહીં પણ દેશ વિદેશમાં એનું નામ છે ને દેશ વિદેશમાં એનું સમાધાન એ કરાવે છે બેઠા બેઠા, બરોબર?
બરોબર. હમ
1-1.5 લાખ તો એના સબસ્ક્રાઈબર છે, એના ફોલોવર છે, અને 1000 ઉપર તો માણસો બીજા એના ચેનલ એના વિડીયો મૂકે છે, તમને વાત કહું,
હમ
બરોબર? એટલે એમ નામ તો કઈ નહીં હોય ને, તમને વાત કહું, બરોબર?
હમ
બધાને ઈ મૂકવા દે છે, કોઈને કોઈ ઓલું કઈ કરતા નથી, બરોબર? મનસુખભાઈ કોઈ ના નથી પાડતા.
હમ
પણ કહેવાનો ભાવ શું છે કે કોઈની કોઈ પણ સમાજની, આપણે નહીં પણ કોઈ પણ સમાજની લાગણી દુભાય એવા શબ્દનો યુઝ કરી જાણી જોઈ અને સોશિયલ મીડિયાની અંદર ફેલાવાય નહીં, બરોબર?
હમ હમ
કારણ કે એ ભાઈ ઓલો ભાઈ બોલી ગયો છે, બરોબર?
હમ હમ હમ
અને પેલા તો પ્રથમ મનસુખભાઈએ એ ભાઈને ફોન કર્યો કે અમારો સમાજ આવો અને અમારો સમાજ આવો, બરોબર? તોય મનસુખભાઈ એ ભાઈને કીધેલું છે કે ભાઈ તું સમાજને કોઈને વચ્ચે લેમાં, બરોબર?
હમ હા, સમાજ આખો, હા
તારી જે કઈ મેટર હોય 2-5 આગેવાનો લઈ અને એ પતાવટ કરાવે,
આખો સમાજ ખરાબ ન હોય. હા ભાઈ, આખો સમાજ ખરાબ ન હોય, કોઈ ડખો નહીં.
બરોબર? તોય ઓલો ભાઈ સમજતો નતો. અને પછી આ ભાઈ એનો કોન્ટેક્ટ કરીને જાણી જોઈ અને જે આવો ગેરબંધારણીય શબ્દ એ બોલાવો, ઉશ્કેરી બોલાયો, અને ઓલો ભાઈ કઈ આવો શબ્દ ન બોલાય, બરોબર?
હમ હમ હમ
ભલે બોલી ગયો પણ આને પાછું એડિટિંગ કરીને એને કાઢી નાખવો જોઈએ, તમને વાત કહો, ફેલાવો ન કરાય.
હમ હા ભાઈ, એટલો કટકો. અરે ભાઈ જો એમાં જો ભાઈ જિજ્ઞેશભાઈ જો ઈ એના અમુક ઓડિયો વિડીયોમાં બોલે છે હું ફિલ્મી સ્ટાર છું, હું ડાયરેક્ટર છું, હું અને યુટ્યુબરે કહેવાય જ ને, યુટ્યુબમાં એની
અરે મોટો મોટો તમને વાત, મારી વાત સાંભળો તમે, મોટો હોય ને કઉ છું હિન્દી પિક્ચર નો મોટો હીરો, તો એ ઓલ ફેર ખબર વાલ્મીકી સમાજ વિશે કોણ બોલ્યું હતું?
હમ હમ
સલમાન બોલ્યો તો કોણ બોલ્યો હતો?
હા હા.
તો એ કેવું આંદોલન થયું હતું?
અરે ઈ આ પ્રશ્ન ઈ નથી, પણ એને હું એમ કઉ છું કે એને જો આપણા સમાજને એને જો ગાયરું દેવી હતી, એને ભૂંડા બોલવાતા, એને ગેરબંધારણીય શબ્દ બોલવાતા, તો ઈ એનો કટ એને ઈ બે પૂરતું કરી લેવાય, એટલે કે જાહેર ન થાય. સોશિયલ મીડિયામાં ચડાવવું, આપણી ચેનલમાં આપણે ચડાવવું, અને પછી ભાઈ ડટી રહી નહીં, અને પછી ડિલેટ લાગે ને પછી કોઈ ઈ સમાજના યુવાનો, ઈ સમાજના કાર્યકર્તાઓ, ઈ સમાજના બંધારણને માનવા વાળા, કાયદાને માનવા વાળા વ્યક્તિ ફોન કરે ને પછી એના નંબર બ્લોકમાં નાખવા, ફોન સ્વિચ ઓફ કરવા, તો આપણે ડટી ન રહેતી હોય ને તો એવું કામ જ ન કરે.
જો મારી વાત સાંભળો, મારે આ વિડીયો એને વિડીયો
આપણા કાયદો મારી વાત સાંભળો, કાયદો વાંચી લેવાય, કાયદો જાણી લેવાય. આમાં શું છે, કાયદાના શીશુડામાં આવીને લબનેરાનો નીકળી જાય.
ભાઈ વિજયભાઈ.
આ ઓલો કઈ, હા બરાબર. હવે આ તો ડાયરેક્ટ ઓલો છીસોડો છે, ડાયરેક્ટ સોચા જ નીકળે. પણ હું શું કઉ છું ભાઈ બેસરભાઈ, કારણ કે કહેવાનો ભાવ શું મારો, કારણ કે અગાઉ એને મને કાંઈક 5-6 મહિના પહેલા મને રિંગ કરી, સમજ્યા?
હમ હમ હમ
હવે આપણે એનો ફોટો નથી મૂકતા, એનો વિડીયો નથી મૂકતા, આપણે એનું નામ નથી લેતા, બરોબર?
હમ જોયો તો મેં ઈ.
હા તો તમે અત્યારે કીધું કે એનું નામ દો, હું નામ ન લઉં. હવે તેથી મને કહેતા તમે અમારી સમાજનો મસાલો ભેળવો છો અને ફોટા મૂકો છો અને ફોટા કાંઈક હારા મૂક્યો અને હમણાં કાંઈક વચમાં કાંઈક મેં વિડીયો મૂક્યો હતો કે જીગા બેટા, એટલે ભાઈ હું એનો દીકરો કેમ થાવ, હું એનો બેટો કેવી રીતે થાવ?
હમ હમ
મારા બાપુ એના ઘરે ગયો હોય તો હું એનો બેટો થાવ ને?
બરોબર છે.
તો ખોટી વાત છે ભાઈ.
હમ
ઓલા ભાઈ સાંભળે છે ને, શું નામ આપડે વિજયભાઈ?
હા ભાઈ,
હલો વિજયભાઈ,
હા
હા બોલો બોલો.
એ વિડીયો તો જોયો તો નહીં વિજયભાઈ?
હા, એટલે એ એવી રીતે એના મારો વિડીયો મૂક્યો હતો, બરોબર?
જોઈએ તો અમે.
હમ
અને એને ફેમસ થવું હોય, એને 5 રૂપિયા રળવા હોય તો ભલે ને એ રળતો મનસુખભાઈ ના વિડીયો હારા હારા મૂકીને ફોટા મૂકીને, પણ આ તો મનસુખભાઈ ને હવે ખબર નથી અને બીજા વાતો કરતા હોય ફોટો વચ્ચે મૂકી દે અને આવા ગેરબંધારણીય શબ્દ બોલે, પછી શું થાય તમે જો હાલો.
હા, તો એમ નહીં, જો ઈ ભાઈને જો પેલા નંબરમાં તો છે ને એને એની ચેનલમાં ચડાવાતું નથી. હું આખા સમાજની ભાઈ અત્યારે જો અત્યારે છે ને આખા સમાજની લાગણી જ દુભાણી છે એમાં. હું કે એને પ્રૂફ રજૂ કરવું પડે.
મારા ઘણા બધા ફોન આવ્યા એટલે ભાઈ એમાં.
હું કે એને એની ચેનલમાં ચડાવ્યું હતું ને એટલે એને એને એનો જવાબ ભરવો પડે.
હા બરાબર બરાબર.
બરોબર, એને એનો જવાબ ભરવો પડશે. અને ભરવો પડશે એનું કારણ છે કે એને એની ચેનલમાં એને ઉજાગર કર્યું ટૂંકમાં કે આ જો અનુસૂચિત જાતિને અમારા સમાજના લોકો કઈ રીતે કઈ ભાષાથી અપમાનિત કરે છે ને એ હું આજ મારી ચેનલમાં ચડાવું છું.
હા
બાકી એને કાયદેસર ભાઈ જો હું એમ કહું છું, કોઈ વ્યક્તિ મગજ વિનાનો હોય ને તો આપણે એમ સમજી કે ભાઈ એને કીધા એના કટકો કાઢતા ન આવડે. હવે આ તો યુટ્યુબર છે, આ તો ફિલ્મી સ્ટાર છે, આ કે છે ભાઈ એના વિડીયામાં આપણે જોયું નથી કઈ, આ તો કે છે એમ. પણ જેની યુટ્યુબમાં જેની ચેનલ હાલતી હોય ને એને એડિટિંગ કરતા આવડતું હોય કે આ એટલો કટકો આપણે. અને એ ગેલેરીમાં અત્યારે ગમે એવો એન્ડ્રોઈડ ફોન હોય ને ભાઈ, એની ગેલેરીમાં એવી સિસ્ટમ આવે છે કે જે કટકો કાઢવો હોય આપણે કાઢી શકીએ, જે કટકો વયસમાં ચડાવવો હોય ચડાવી શકીએ.
જો મારી વાત સાંભળો, આપણે દેવી પૂજક ના બધા ફોન આવે બરોબર, મનસુખભાઈ ને આવે બરોબર.
હમ હા
હવે ઘણા બધા મનસુખભાઈ ને ફોન કરતા હોય ને તો ઈ દેવી આપણે જે દેવી પૂજક એના નાના દેવી પૂજક અમુક અભણ હોય એટલે એ બોલી જતા હોય, પણ તોય આપણે એ શબ્દ કાઢી નાખ્યું છે બરોબર.
હમ
મનસુખભાઈ કહેતા હોય કે જે અભદ્ર વર્તન જે કાઢ્યું હોય બોલ્યા હોય એ છે, પછી આ આપડા જે દેવી પૂજક સમાજ વિરુદ્ધ અપશબ્દ બોલ્યા હોય એ બધા કાઢીને જ આપણે ચડાવી છે, એમને એમ ન ફેલાવાય.
હમ હમ એટલે આખું શું છે ભાઈ કે ખરેખર એને જે કઈ એની ચેનલમાં ચડાવવામાં આવ્યું ને ભાઈ, હું એક તો ઈ સમાજ વિરોધી તો વ્યક્તિ મને લાગે છે 100%.
હા
હું બાકી એની ચેનલમાં આવું ચડે નહીં ભાઈ. અને હું એમ કઉ છું કે એના સમાજની કઈ પણ લાગણી દુભાણી હોય તો ભાઈ બધે જો બધે માટે કાયદો જ છે ભાઈ.
હા
એમાં કોઈને ઘેરે લાકડી લઈને જવાની જરૂર નથી, કોઈને ઘેરે કઈ બીજા હથિયાર લઈને જવાની જરૂર નથી.
હા
કાયદો જ, ભારતમાં કાયદો જ લાગુ છે. તમને કઈ પણ આપણી લાગણી દુભાણી હોય સીધું પોલીસ સ્ટેશન જઈને જ ઊભું રહેવાનું કે સાહેબ આ રીતે આમ થયું તું.
હા હા.
હવે ડટી રહી નહીં તો વિડીયો ડિલીટ મારી દીધો,
હા
બરોબર? ડટી રહી નહીં તો બધેના નંબર બ્લોકમાં નાખી દીધા.
હા બરાબર.
વાત કરો ને ભાઈ, તમે સાચા છો તો વાત કરો. હું તમે તમારી ચેનલમાં ચડાવ્યું છે, તમે ટૂંકમાં જાહેરાત તમે કરી, જાહેરાત તમારી ચેનલમાંથી થઈ.
હા બરાબર. હમ.
બાકી તમે તો કદાચ ને મન પડે એવી ગાયરું કાઢતા હોવ તો હામાં આવીને કાઢો ને તો ખબર પડે કે હા ભાઈ એને ગાયર કાઢી. બાકી ઘરની અંદર બંધ કરીને તમે તાર ભૂંડા બોલ્યા કરો એવું એનાથી અમને કોઈ ઓલું છે જ નહીં. આખા સમાજને ટાર્ગેટ કરવો ને આખા સમાજને એ ભાષાથી બોલાવવો કે જે ખરેખર કાયદા વિરુદ્ધની વાત છે ભાઈ,
સાચી.
બરોબર?
મારે ભાઈ.
અને આના માટે ખરેખર હું એમ કઉ છું કે આપણા યુવાનોને અને આ કદાચ ને તમે ઓડિયો ચડાવવાના હોય તો ઓડિયોના માધ્યમથી નહીં હું કહું છું કે આની ઉપર ખરેખર કાયદેસર થવું જ જોઈએ. હું કે એનાથી કોઈ આગળ જતા કોઈ આ સમાજની, કોઈ સમાજની, આજે એવું નથી કે આપણા સમાજની, દેવી પૂજક સમાજ હોય, વાલ્મીકી સમાજ હોય, દલિત સમાજ હોય કે પછી કોઈ પણ અઢારે વર્ણ હોય, કોઈના સમાજની લાગણી ભાઈ કોઈ વ્યક્તિ દીઠ તકલીફ હોય ને તો એના વ્યક્તિ દીઠ એની અમુક કાયદેથી લડી લેવાય. આપણા બીજું બર હોય તો એ રીતે લડી લેવાય, પણ કોઈ આખા સમાજને ટાર્ગેટ કરવો ને એ તો ખરેખર બહુ મોટી ભૂલ કરી ગયા છે ભાઈ.
એ ભાઈ આપડે છે ને આપડે એ સમાજ હારે કાંઈ વાંધો નથી. એ સમાજના લોકો છે ને અમારે હારે જ અમારા કામ આવે લ્યો. દેવી પૂજક છે, વાલ્મીકી છે, અમારે હારે જ કામ આવે લ્યો.
પણ બધે ને જો આ ભાઈ વિજયભાઈ,
હા ભાઈ.
તમે ઓલા મેરામણભાઈ, તમે મેરામણભાઈ તમને ફોન કરીને ઓલા કરણ કોન્ફરન્સમાં લીધો હતો, બરોબર?
હા,
તો કરણ એ તમારી હારે હું એને વાત કરી હતી, કયો દી તમે
એ એમ કેતા હતા કે આપણે દેવી પૂજક ને દલિત આપણે છે ને ભાઈ છે ને એક થઈને રહીએ ઈ કે.
હવે એક થઈને રહેવાની તમે વાત કરો છો એને કઈ?
એટલે મેં મારી વાત તો સાંભળો તમે, મેં એને કીધું એક થઈને રહીએ બરોબર, તો તમે અત્યારે સુધી તો તમે હું હમણાં આંદોલન એવડું મોટું કર્યું હતું અને મનસુખભાઈ વાં પડી ગયા હતા, તો તઈ એક થઈને નતું રહેવાતું, તો એને ફોન કાપી નાખ્યો ભાઈ, વાત જ નથી કરતા.
હમ હમ હમ
અને મારા નંબર તો એને કીધું નાખી દીધા બ્લોકમાં. તો મેરામણભાઈને મેં કહ્યું, હું કહું ભાઈ મારે થોડીક વાત કરવી છે ને, હું કહું તમે એને લાઈનમાં લ્યો ને.
હમ હમ
તો એને લાઈનમાં લીધા તો ઘડીક એની વાત કરીને પછી મેં જો વાત ચાલુ કરવાનું કર્યું ને તો એને ફોન કાપી નાખ્યો. એ પછી મેં
હમ
હવે તમે
આજે કર્યો તો કાલે કરું હું ફોન, તો મારો ફોન ઉપાડતા જ નથી, એને
બેસરભાઈ,
ટૂંકમાં તમારા
બ્લોકમાં નાખી દીધા.
બેસરભાઈ તમે એમ કહો છો ને કે આપણી સમાજનો ફૂલ વિરોધી છે એમ.
બ્લોકમાં. હમ
આપણી સમાજનો જ છે પણ એની એની સમાજનો છે. હવે આ ભાઈ આગળ તમે જાણો પેલા, વિજયભાઈ આગળ તેથી હું થયું તે જાણો તો પેલા એની પાસે.
હા, એ એ રીતે થયું હતું.
હા, શું થયું તું?
પછી મેં એ ભાઈ એક અમારે ગામના રામભાઈ કરીને નામ છે દેવી પૂજક, એની પરિસ્થિતિ બહુ નબળી હતી બરોબર.
બરોબર. હમ હમ
એટલે મેં એ કે ભાઈ મારી પાસે નંબર નથી ને અમે જોઈએ, એટલે મને વાત કરી, એટલે મેં એને કહ્યું કે ભાઈ તમારા કરણભાઈ છે એ મદદ કરે તમને, મારથી તો આ બીજું હું દવાખાને હું તો આ જાતો તમને લઈ જાઉં લેવું, બીજું તો શું કરી દઉં.
હમ હમ
તો કે મને કે નંબર આપો ને કે. મેં કીધું હાલે નંબર.
હા.
તો એ કે પણ નંબર તો આપશો તો મારે ફોન કેમાં કરવો, મારી પાસે મોબાઈલ નથી.
હમ.
પછી મારા મોબાઈલમાં મેં કરી દીધો ફોન એને.
બરોબર.
તો ભાઈ એને પૂછી પૂછીને હું ગંધ કાઢી લીધી બિચારો કે મને હાથની ખબર હોય કે મને અટકની ખબર છે, અમે પરમાર છે એ કે.
હા.
હવે
તો તમે હાથિયા કેવા છો કે, તો મારે આમાં કેમ મદદ કરવી કે.
હમ.
હવે આમાં આપણે કેમ, હવે મનસુખભાઈ ને હમણાં કૃષ્ણગઢ થી ફોન આવ્યો ભાઈ,
હા
હા.
બરોબર? જે ઓલા ભાઈ ને
હા
હમ.
સાપડા ઈ કે અમારા ઈ કે માથેથી વાયર પડી ગયો ને
હળગી ગયા.
હા, એ હરકી ગયા તા.
કે હરકી ગયા કે. તો મનસુખભાઈ ને ફોન આવ્યો તો મનસુખભાઈ એને પૂછ્યું નહીં તમે હાખિયા કેવા હું સૌ તમે.
હા હા હા.
એને પૂછ્યું કે અમે દેવી પૂજક છે, કઈ વાંધો નહીં કે અટાણે તું તારું રોલિંગ ચાલુ કરી દે, હું 2100 રૂપિયા નાખી દઉં છું, 2 મણ ઘઉં મોકલું છું, શેણા મોકલું, તેલ મૂક્યું, એને આખી કીટ મોકલાવી દીધી મનસુખભાઈ,
હમ.
હવે બેચરભાઈ હવે આ
બરોબર?
હમ.
હવે તમે વિચાર કરો કે હવે આમાં કેમ કરવું એમ.
વિજયભાઈ નો હવે આ આંબરડીથી એને કૃષ્ણગઢ કેટલા કિલોમીટર થાય પૂછો? આ ભાઈ કેટલી વખત ગયા પૂછો તો 4 વખત ગયા ત્યાં આગળ.
હા બરોબર.
મારે આવી ભાઈ 15 કિલોમીટર.
કેટલી વખત ગયા પૂછો તો.
હમ હમ.
હવે એ તો વાંથી ફોન આવે ને સમજે મદદ કરવાનું થાય તો મારે જવું કે ના જવું?
પણ એમાં મદદ ભાઈ, મદદ કોઈ કઈ કોઈ સરનેમ પૂછીને મદદ કરવાની હોય.
ના, આપણે મેં પૂછ્યું નથી એને કેમ.
જે વ્યક્તિને હું આપણે એમ કહીએ છીએ કોઈ વ્યક્તિ આપણા ઘરે આવ્યો કદાચ ને એને ભૂખ લાગી છે તો પછી જે વ્યક્તિને ભૂખ લાગી છે ને એમ એને ઈ નો પૂછવાનું હોય તમે કેવા છો, એને ખાઈ લેવાનું હોય.
હા
તરસ લાગી હોય ને પાણીની, પછી કી ગોરાનું પાણી છે કી સમાજના ગોરાનું પાણી છે પૂછવાનું હોય, એમાં પાણી છે ને એ જોઈ લેવાનું હોય ભાઈ. હવે તમે એની ગંધ કાઢી લ્યો બિસાડાવની, જે માણસને મદદની જરૂર છે, જે કાયદાથી અજાણ છે, હવે એના આ ફોન કરીને ઓલો કે તમે કી ભાઈ છો ને તમે તમારી સરનેમ હું નાન તેન ઓલું ને પેલું, અરે ભલા માણસ, આ કાર્યકર્તાઓના નામ લઈને તમે કાર્યકર્તા નો કહેવાવ.
ભાઈ બેચરભાઈ, મનસુખભાઈ ને મદદ કરવી હતી તો મુનિખાન ને મદદ કરી, એ પછી વિધવા બાઈને કરી, બરોબર?
હમ હમ. હા.
બધાને 2100 રૂપિયાના ચેક આપ્યા એને, અને આયાથી કૃષ્ણગઢે પણ 2100 રૂપિયા આપ્યા એને.
હમ
તો એને કોઈને પૂછ્યું નથી, મદદ કરવા વાળા કોઈને પૂછતા નથી.
હમ.
બેચરભાઈ 2100 આપણે એમ થાય કે 2100 રૂપિયા આવાજ મનસુખભાઈ ને ઘણી મદદ કરી છે મનસુખભાઈ, બરોબર?
અરે એવા તો કેટલી ઠેકાણે દીધા છે, એક સમાજને
અને બધી સમાજને કરી છે.
હમ
થોડા કરે છે, પૂછી પૂછીને કરે છે.
હમણાં ઓલા મુનીર ખાન નો પ્રોગ્રામ કર્યો બરોબર, ત્યારે કર્યો 50, 60, 70 હજાર નો ખર્ચો કર્યો ત્યારે.
હમ
કેટલા દાણા કેટલા થયા હતા ત્યાં
હા એટલે મારી વાત સાંભળો, અત્યારે 2100 ઠીક છે પણ છે ને ભાઈ 21 રૂપિયા નથી દેવાતા,
એ બધા હા
હમ.
છોકરીને 10 રૂપિયા નથી દેવાતા, તમે વિચાર કરો.
કઈ નથી દેવાતું ભાઈ.
એટલે આ બારાનું પછી જિજ્ઞેશભાઈ, આ બારાનું શું વિચાર્યું છે આ ભાઈ વિજયભાઈ?
હા
અને બેચરભાઈ એને જો ક્યાંય મદદ કરવી ને એવું હોય તો બતાવે આપને, આપણા વાળાને કોઈને કરવી, બીજા કોઈને કરવી હોય તો બતાવે ને.
હમ. હા બતાવે ને, પાંચ કામ બતાવી દેવાય, પાંચ કામ. બસ બસ બસ, અન્ય સમાજના નહીં પણ સમાજને પાંચ કામ એવો બતાવે ભાઈ અમે આ જગ્યાએ કર્યું.
હા.
તમારું જે કઈ તમે કામ જે કઈ કરો છો ને એને પબ્લિકમાં નાખવાથી કોઈ મોટપ નથી, પણ ઈ ખબર પડે કે આજે હું આવું હું ભાઈ એમ કઉ છું કે હું હાથી નથી મારી દેતો, પણ આજે હું કીડિયું ને કીડિયારું પૂરતો હોઉં ને તો એનોય મારે વિડીયો વાયરલ કરવાની જરૂર ઈ માટે છે કે સમાજમાં ઈ મેસેજ પૂગે કે ભાઈ ખરેખર આવું કામ કરવું જોઈએ.
હા હા હા
બેચરભાઈ,
બરોબર. તો કોઈ માણસની મદદ કરીને એવું નથી કે આપણી મદદ કરીને એને ઉજાગર કર્યું ને એને સોશિયલ મીડિયામાં ચડાવ્યું એટલે આ તો અભિમાન આવી ગયો છે એટલે જો બધીને બતાવે છે હું આવા કામ કરું.
બેચરભાઈ, હવે મારી ચેનલ તો તમે જોતા હશો.
હા હા.
હવે અમે એનો એક ફોટો છે મારી ચેનલમાં,
નહીં, એકેય નહીં.
સાચું કીજો,
નહીં, એનો વિડીયો મેં જોયો હતો કે જિજ્ઞેશ મહેતા.
મારી ચેનલમાં હોય જ નહીં.
હમ હમ એમ કેતો તો હોય.
હા તો બેસરભાઈ,
હમ.
સાંભળો સાંભળો
બેસરભાઈ કહું, રાજદીપભાઈ લાઈનમાં છે ને?
હા, બોલો બોલો.
સાંભળો સાંભળો મારી
હા
હા, એ ભાઈએ હું વાત કરી હતી, હું
વાત
હા
એને તમને શું જવાબ મળ્યો?
બેચરભાઈ, સાંભળો પેલા મારી વાત તમે.
ભાઈ, જિજ્ઞેશભાઈ બોલી લેવા દો પેલા.
હા બોલો.
મારી ચેનલમાં એક ફોટો નથી ને એનો, તો એ તે તો એ વિડીયો શું કીધો કે જિજ્ઞેશ ફોટો સારો મૂકવાનો,
નહીં. હમ હમ
ફોટો સારો તારા યુટ્યુબમાં મૂકવાનો હોય, મારે તારા ફોટાની જરૂર જ નથી લે ભાઈ.
હમ.
હવે મેં એનો શું મૂક્યો હશે ફોટો કે સારો મૂકવાનો,
આ રાજદીપભાઈ.
હા,
હા ભાઈ, તમે શું કેતા હતા?
મને ક્યાં હરખો જવાબ જ ન દીધો, હાલા પાલા મીડો મારવા, પણ ફોન કાપી નાખ્યો પછી.
એટલે તમે કેદી ફોન કર્યો હતો ભાઈ?
આજે જ કર્યો તો હજી ફોન, અને તે પેલા ફોન કર્યો તો ત્યારે ગયા હતા, ત્યારે હરખું કઈ વાત ન કરી. અત્યારે પાછો બીજી વાર ફોન કર્યો તો એને બ્લોકમાં નાખી દીધો પાછો મને.
તમે અમરેલી થી ને?
હવે હું ને તમારા રાજદીપભાઈ તમારા નંબર બ્લોકમાં નાખી દે.
હા હા હા, એના પર નંબર બ્લોકમાં નાખી દીધો.
હા તો નાખી દે છે એ હવે પૂરું.
એને પૂછ્યું તો હરખો જવાબ ન દીધો.
પણ જવાબ તો દેવો જોઈએ ને ભાઈ, જવાબ નો દેવાય બાપા, જવાબ દેવો છો.
હા
એમાં બેટરી નથી રહેતી ભાઈ.
એટલે હું તમે વાત શું કરી હતી એમ નહીં ભાઈ, તમે હું આ રાજદીપભાઈ હું વાત કરી હતી એટલે જવાબ ન આપ્યો એમ કઉ છું.
હા, મેં એને એ જ ખાલી પૂછ્યું તો અમે તો તમે વિડીયો કામ ઓડિયો ડિલીટ શું કામ કર્યો તમે? તમે કઈ એ પાછા મને એવો પ્રશ્ન કર્યો કે હું તો બોલતો જ નથી, કે એ વ્યક્તિ બોલે છે કે એને તમે ફોન કરો ને એને આમ કહો ને કે એ તો મોબાઈલ એવો સ્વિચ ઓફ કરી દે. મેં તમે તમારી ચેનલમાં ચડાવ્યો શું કામ?
હા, તમે ટૂંકમાં એને ચડાવ્યું.
એમ નહીં, ઈ બોલ્યો તો બરોબર, તો આને આને એને ફોન કર્યો તો ને?
હા હા, ઓલા વિપુલે
હા, એ આને ફોન કર્યો તો. ના ના, આને ફોન કર્યો તો
ના,
હા વિપુલે આને
એને.
એને કર્યો તો ભાઈ ફોન.
ફોન કર્યો હતો ને,
એમાં એને
એટલે એ રીતે
એટલે ઈ એમાં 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 એવું જ લાગતું હતું કે બે એકાબીજા જાણી જોઈને બોલતા હોય ને એવું જ.
ચેનલમાં ચડાવવાનું. હા ભાઈ સાંભળો,
એમાં તમે જોજો એ ઓડિયો તમે બરોબર સાંભળો પેલા એકવાર, તો તમને એમ થાય કે નહીં આ એકાબીજા જાણી જોઈને બોલતા હોય એવું લાગે.
એટલે આપણે જાણી જોઈને જ બોલ્યા છે અને જાણી જોઈને જ એને
પણ એ તો હવે ફરિયાદ
હા,
યુટ્યુબમાં ચડાવ્યું છે, બરોબર?
કારણ કે એ મેં એક બે વાર સાંભળ્યો.
નહીં, એ તો ફરિયાદ થાય ને ભાઈ જિજ્ઞેશભાઈ.
એમને ઈ વ્યક્તિને ખબર છે, મારી વાત સાંભળો બેચરભાઈ, ઈ વ્યક્તિને ખબર છે કે આ શબ્દ ન બોલાય.
હા,
ઈ એમ બોલ્યો કે આ ન બોલાય, પણ ઈ એને એમ ન કીધું કે આ શબ્દ આ યુટ્યુબમાં મુકાય ને, ઈ કેમ એને જાણ્યું નહીં?
નો ચડાવાય. હા,
હા, તો એટલી ક્લિપ રાખી શકતો તો નહીં.
નાથી ખબર પડી જાય છે. હે
હા, તો એટલે કરો.
બોલે છે કે ઈ ગેરબંધારણીય શબ્દ છે કે ઈ નો બોલાય. હાલો આગળ આગળ બોલવા માંડો, આગળ બોલ. પણ તો બાપા તે ચડાવ્યું હું કેમ?
બેસરભાઈ ઈ છે ને બહુ આમ જો મારી વાત સાંભળો, એ બહુ તૈયાર છે.
અરે ભાઈ તૈયાર છે, આમાં ચતુર કાકડા
કદાચ ને આને ઈ ઓલાને બોલાવ્યો, એને મોઢે વિપુલને મોઢે બોલાવ્યો, બરોબર? એટલે ગમે એ થાય ને તો વિપુલ હલવાય. આને તો ખાલી ચેનલમાં સડાવ્યો છે.
ભાઈ જો ના વિજયભાઈ તમારો કોઈ સાચો છે. હું કે એને છે ને અને આ માણસને દૈબો હોય છે, વિપુલ દૈબો હોય છે કે આપણા સમાજનું અપમાન કર્યું ને હવે એક શબ્દ એના સમાજનું અપમાન કરી
હા, એ વાત તમારી
મનસુખભાઈ એની ચેનલમાં ચડાવ્યું હતું ને તે અપમાન આપણા સમાજનું કર્યું હતું. હવે પાછું એ સમાજનું અપમાન કરે એટલું મારી ચેનલમાં ચડાવવું.
ના ના, મનસુખભાઈ ક્યાં ચડાવ્યું નથી એની ચેનલમાં.
હા, એ આ મનસુખભાઈ તો ચડાવ્યું નથી, તમારી ચેનલમાં છે નહીં જિજ્ઞેશભાઈ?
હા, એ કઈ તો આમાં એટલે ભાઈ હજારો જણા મૂકે છે મનસુખભાઈ ના વિડીયો.
હા હા બરોબર. એટલે આને ટૂંકમાં એ વટક વાયરો, પણ વટક વાળો ભાઈ આખા સમાજને ટાર્ગેટ કર્યો છે. એ તો ખરેખર હવે તો ફરિયાદનો વિષય રહી ગયો છે, કાયદાની મેટર છે બધી, એમાં જવાબ દેવાના રહે ને.
ઈ તો ભાઈ કાયદાનું કામ કાયદો કરશે ભાઈ, ઈ કઈ નથી.
બસ બસ બસ. હા
જો ભાઈ મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો તમે.
રે આમાં તો બધું એવું છે આમાં.
આપણે કોઈ દી ભદ્ર વાણીનો વિલાસ કોઈ દી કર્યો જ નથી, બરોબર?
કરવાનો જ નહીં ભાઈ કોઈ દી.
નો હું ભાઈ
ભદ્ર વાણી ના બોલવી પછી કોઈ સમાજ વિશે ના બોલવું, આપણે હું કેમ હવે બોલવું જોઈએ?
ના ભાઈ ના, આપણે શું લે બોલવું જોઈએ?
વિજયભાઈ ભાઈ જિજ્ઞેશભાઈ જો ખરાબ બોલવું ને, ખરાબ બોલવું અને આપણે અત્યારે જો આપણે ચાર જણા કોન્ફરન્સમાં વાત કરી છે ને આપણે એકબીજાને એવું કહીએ કે ભાઈ કોઈ દી કોઈને ખરાબ ન બોલવું. અરે ભાઈ એ તો આપણા સંસ્કાર હોય, એ કોઈને કેવું થોડું પડે તું ખરાબ ન બોલતો. એ જે
એના લોહીમાં હોય, લોહીમાં.
એ તો ઈ
ના પડે ભાઈ.
જેના ભાઈ વિજયભાઈ જેના ખરાબ મા બાપના જેવા સંસ્કાર હોય ને એવું જ રાપલવાના છે.
કઈ વાંધો નહીં બેસરભાઈ, બોલો બીજું.
બસ બસ મજા મજા ભાઈ. હવે 14મી એપ્રિલ ની તૈયારી અત્યારે એપ્રિલ નો ભાઈ કાર્યક્રમ નું એવું.
હા એટલે હું અત્યારે છે ને ભાઈ મારી વાત સાંભળો, અત્યારે અમારે ઓલી મીટિંગ ને એવું છે એટલે તમારો ફોન આવી ગયો એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, ઘડીક વાત કરી લેવી.
જિજ્ઞેશભાઈ મારી વાત સાંભળી લો 2 મિનિટ. હવે આ બધું 14 તારીખના કાર્યક્રમનું ને એ બધી મગજમારીમાં પડ્યા છે એટલે આ વસ્તુ અત્યારે થોડીક મગજમાંથી આપણે let go કરી છે. બરોબર બરોબર. હું જે કઈ ગેર
હવે બેસરભાઈ અત્યારે છે ને આપણે 14મી એપ્રિલ નું છે ને તમે કામ આપણે કરી લઈએ. અત્યારે જો મીટિંગ છે, મારે અત્યારે હવે બધું આખું આયોજન ગોઠવવાનું છે, અમારે બધા ઝંડા બાંધવાના છે આજે રાતે.
હા બસ બસ બસ
આજે મારે બધું આ બધું કલર કામનું તો મેં પેન્ટર નું તો કરી લીધું છે.
ભેસાણની અંદર 84 ગામ ભેગા થવાના છે. હું 84 ગામના જે કઈ દલિત સમાજ છે એ રેલીમાં 3.5 કલાક રેલી છે.
હા હા હા
એટલે હું મારા તરફથી તમને આમંત્રણ આપું છું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે ભેસાણમાં મોટો કાર્યક્રમ છે, બરોબર?
35મી જન્મ જયંતિ. બરાબર.
હા.
રેલીનો કાર્યક્રમ છે. જો આવી હંગો તો ભેસાણના આગેવાનો બહુ સારો કાર્યક્રમ રેલી ઉજવવાના છે, તો આવી જજો ભાઈ.
કાંઈ વાંધો નહીં બેસરભાઈ, અમારે
હું ત્રણેયને
એવું છે બેસરભાઈ, અત્યારે છે ને બધાને ગામડે ગામડે બધાને રેલીયું છે ભાઈ, એટલે અત્યારે કોઈ
જબરદસ્ત રેલીનું આયોજન છે.
અને આ આપણે 14 તારીખ પછી જિજ્ઞેશભાઈ આ બારાનું જે કઈ વિચારવાનું ચાલુ થાય 14.